આગામી 6 ડિસેમ્બરના રોજ બીજા સમૂહ લગ્ન એવં સમૂહ યજ્ઞોપવિત્રનું આયોજન નખત્રાણા મધ્યે યોજાશે. અખિલ કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન અને નખત્રાણા સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન દ્વારા આગામી 6 ડિસેમ્બર 2024ના બીજા સમૂહ લગ્ન એવં સમૂહ યજ્ઞોપવિત્રનું આયોજન નખત્રાણા મધ્યે યોજાશે. આજે રવિવારના નખત્રાણા બ્રહ્મ સમાજવાડી મધ્યે અખિલ કચ્છ અને નખત્રાણા મહાસ્થાનની સંયુક્ત બેઠક યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્ન આયોજન સમિતિના કન્વીનર પદે લાભશંકરભાઈ બોડાની વરણી કરવામાં આવી હતી. તે સાથે ત્રણ સહ કન્વીનર પદે નખત્રાણાના દિનેશભાઈ સોનપાર, જયેશભાઈ જોશી અને અરવિંદભાઈ બોડાની નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે આગામી ટૂંક સમયમાં વિવિધ સમૂહ લગ્નના આયોજન માટે સ્થાનિક મહાસ્થાન બેઠકનું આયોજન કરવામાં આવશે. સમગ્ર કચ્છ તેમજ બહાર વસતા કચ્છી સારસ્વત બ્રાહ્મણના દીકરા દીકરીઓના સમૂહ લગ્ન અને યજ્ઞ પવિત્ર માટે ફોર્મ ભરવાનું ચાલુ કરવામાં આવશે. આજની બેઠકમાં જિલ્લાના અખિલ કચ્છ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાનના મહામંત્રી વાલજીભાઈ જોશી, ખજાનચી ચંદ્રકાંતભાઈ શિવ, મહેન્દ્રભાઈ જોશી, દિનેશભાઈ પાંધી, પ્રભુલાલ જોશી, શંકરભાઈ જોશી, લાભશંકરભાઈ બોડા, નખત્રાણા મહાસ્થાનના પ્રમુખ પ્રકાશભાઈ સોનપાર, મહામંત્રી ભરતભાઈ ધોલી, દિનેશભાઈ સોનપાર, ઉપપ્રમુખ જયેશભાઈ જોશી, ખજાનચી રમેશભાઈ સોનપાર, અરવિંદભાઈ બોડા, રાજેશભાઈ જોશી તેમજ મિતેશભાઈ સોનપાર, યુવક સંઘના પ્રમુખ મેહુલભાઈ જોશી, સુરેશભાઈ સોનપાર, હરેશભાઈ ધોલી, નિમેશ જોશી, સ્મિત જોશી તેમજ દીપ જોશી, હર્ષ જોશી, જીગર જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સંચાલન પ્રકાશભાઈ સોનપારે કર્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.